નમસ્કાર મિત્રો, આજના મુખ્ય સમાચારમાં દેશ અને દુનિયાની ખબર પર નજર કરીએ. સૌપ્રથમ આજના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના હિતમાં જાહેરાત. રૂપિયા 10,000 કરોડના કૃષિ રાહત પેકેજ હેઠળ અરજી કરવાની સમયમર્યાદા 5 ડિસેમ્બર સુધી લંબાવાઈ. ગુજરાતમાં તાજેતરના અસાધારણ કમોસમી વરસાદના પરિણામે અનેક ખેડૂતોના ઊભા પાકને થયેલા વ્યાપક નુકસાન સામે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળની રાજ્ય સરકારે સંપૂર્ણ સંવેદનાથી ખેડૂતોને પડખે ઊભા રહીને રેકોર્ડ બ્રેક સમયમાં 10,000 કરોડનું ઐતિહાસિક કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. આ ઉદારતમ કૃષિ રાહત પેકેજનો વધુમાં વધુ નુકસાનગ્રસ્ત ખેડૂતોને લાભ મેળવી શકે તે માટે ગત તારીખ 14 નવેમ્બરથી 15 દિવસ માટે ઓનલાઈન અરજી પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો ગુજરાતી સિનેમામાં ઐતિહાસિક ક્ષણ, લાલો ફિલ્મ બની વિશ્વભરમાં 100 કરોડનો આંકડો પાર કરનારી પ્રથમ ગુજરાતી ફિલ્મ. જી હા, ગુજરાતી ફિલ્મ ઉદ્યોગ માટે આજનો દિવસ સુવર્ણ અક્ષરે લખાશે, કારણ કે એક અકલ્પનીય સિદ્ધિ હાંસલ થઈ છે. ભક્તિમય કથા પર આધારિત સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે બોક્સ ઓફિસ પર ઇતિહાસ રચી દીધો છે. આ ફિલ્મ વિશ્વભરમાં 100 કરોડ રૂપિયાનું ગ્રોસ કલેક્શન કરનારી સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ બની ગઈ છે, જેની કલ્પના કદાચ અત્યાર સુધી ઇન્ડસ્ટ્રીમાં કોઈએ કરી ન હતી. સમાચારમાં આગળ વધીએ તો અંકલેશ્વર જીઆઈડીસીની કંપનીમાં ગેસ લીકેજ, સોડિયમ નાઇટ્રેટ ગેસના પીળા ધુમ્મસથી વિસ્તારમાં અફરાતફરી. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરમાં વધતા એર ક્વોલિટી ઇન્ડેક્સ વચ્ચે ફરી એકવાર પર્યાવરણ સુરક્ષાને લઈને ચિંતા વધારતી ઘટના સામે આવી છે. જીઆઈડીસી વિસ્તારમાં આવેલી કેમ્પ ક્રશ એન્ટરપ્રાઇઝ કંપનીમાં ગેસ લીકેજ થવાના બનાવે આસપાસના વિસ્તારમાં ખળભળાટ મચાવ્યો હતો. કંપનીમાંથી અચાનક પીળાશ પડતો ગેસ બહાર આવતા કર્મચારીઓ અને નજીકના વિસ્તારોમાં રહેતા લોકોમાં ગભરાટ છવાઈ ગયો હતો. આંખે દેખાતો પીળો ધુમ્મસ જેમ જેમ ફેલાતો ગયો તેમ તેમ કંપની પરિસર અને રસ્તાઓ પર અફરાતફરી સર્જાઈ હતી. સમાચારમાં આગળ વધીએ તો પૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અને વરિષ્ઠ કોંગ્રેસી નેતા શ્રી પ્રકાશ જયસ્વાલનું નિધન, કાનપુરથી 3 વખત રહ્યા હતા સાંસદ. ભૂતપૂર્વ કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી અને કોંગ્રેસના વરિષ્ઠ નેતા શ્રી પ્રકાશ જયસ્વાલનું શુક્રવારે રાત્રે નિધન થયું છે. તેમણે કાનપુરમાં અંતિમ શ્વાસ લીધા. ભૂતપૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી પ્રકાશ જયસ્વાલ લાંબા સમયથી રાજકારણમાં સક્રિય હતા. તેમણે કાનપુરમાં કોંગ્રેસ પાર્ટીની સ્થિતિને મજબૂત બનાવી હતી. સાથે જ કેન્દ્રીય મંત્રી તરીકે તેમના કાર્યકાળ દરમિયાન કાનપુરમાં અનેક મોટા પ્રોજેક્ટ પણ લાવ્યા હતા.
સમાચારમાં આગળ વધીએ તો 30 નવેમ્બરે ત્રાટકશે વાવાઝોડું દિત્વા. આંધ્રપ્રદેશ અને તમિલનાડુમાં ભારે વરસાદની ચેતવણી. દક્ષિણ પશ્ચિમ બંગાળની ખાડીમાં વાવાઝોડું દિત્વા સર્જાયું છે, જેણે ગુજરાતથી હવામાનને પ્રભાવિત કરવાનું શરૂ કર્યું છે. આ વાવાઝોડું નજીક આવતા જ આઈએમડીએ તમિલનાડુ અને આંધ્રપ્રદેશ માટે એલર્ટ જાહેર કર્યો છે. હવામાન વિભાગે તમિલનાડુ, કેરળ, તટીય આંધ્રપ્રદેશ, કર્ણાટક અને અંદમાન નિકોબારમાં ભારે વરસાદ થવાની આશંકા વ્યક્ત કરી છે. સમાચારમાં આગળ વધીએ તો થાઇલેન્ડમાં પૂરની તબાહી, 145 લોકોના મોત, જ્યારે 36 લાખ લોકો પ્રભાવિત. દક્ષિણ થાઇલેન્ડમાં આવેલા ભીષણ પૂરના કારણે ભારે તબાહી મચી છે. કુદરતના આ કહેરમાં ઓછામાં ઓછા 145 લોકોના મોત થયા છે. મૃત્યુઆંકની આટલી મોટી સંખ્યાએ વિશ્વભરમાં ચિંતા વધારી દીધી છે. થાઇલેન્ડના ડિઝાસ્ટર પ્રિવેન્શન એન્ડ મિટિગેશન ડિપાર્ટમેન્ટે માહિતી આપી હતી કે ભારે વરસાદના કારણે 12 દક્ષિણી પ્રાંતોમાં આ પૂર આવ્યું છે. આ વિનાશના કારણે લાખો લોકો પ્રભાવિત થયા છે. સમાચારમાં આગળ વધીએ તો દુનિયાના શક્તિશાળી દેશોની યાદીમાં ભારત ત્રીજા સ્થાને છે. ઓસ્ટ્રેલિયાની પ્રતિષ્ઠિત લોવી ઇન્સ્ટિટ્યૂટે તેનો વાર્ષિક એશિયા પાવર ઇન્ડેક્સ 2025 જાહેર કર્યો છે, જે 27 એશિયન દેશોમાં લશ્કરી, આર્થિક, રાજદ્વારી અને સાંસ્કૃતિક પ્રભાવનું વ્યાપક મૂલ્યાંકન આપે છે. આ અહેવાલમાં પ્રાદેશિક શક્તિમાં મોટા ફેરફારો પર પ્રકાશ પાડવામાં આવ્યો છે, જેમાં ચીન એશિયાની પ્રબળ શક્તિ તરીકે ઉભરી આવ્યું છે. ભારત સતત આગળ વધી રહ્યું છે અને યુનાઇટેડ સ્ટેટ્સનો પ્રભાવ પાછલા વર્ષોની તુલનામાં ઘટ્યો છે. સમાચારમાં આગળ વધીએ તો ભૂકંપથી લઈને આપદાઓ ત્રાટકશે, બાબા વેંગાએ કરી 2026ની ડરાવનારી ભવિષ્યવાણી. નવા વર્ષ 2026ના આગમનને હવે ગણતરીના દિવસો જ બાકી છે. દર વર્ષની જેમ આ વર્ષે 2025 પણ આ દુનિયા માટે ઘણી યાદો છોડી જશે. જો કે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે આવનારું વર્ષ 2026માં બધું જ સારું રહે, પરંતુ વિશ્વભરમાં કેટલાક જ્યોતિષીઓએ 2026માં શું થશે તેની આગાહીઓ કરી છે. આમાં બાબા વેંગાનો ઉલ્લેખ મુખ્યત્વે થઈ રહ્યો છે. તેમની મોટાભાગની આગાહીઓ સાચી પડી હોવાથી લાખો લોકો તેમની આગાહીઓમાં વિશ્વાસ કરે છે. સમાચારમાં આગળ વધીએ તો વોશિંગ્ટન ડીસીમાં આતંકવાદી હુમલા બાદ રાષ્ટ્રપતિ ટ્રમ્પનો મોટો નિર્ણય, 19 દેશના ગ્રીન કાર્ડને કરશે સમીક્ષા. વોશિંગ્ટન ડીસીમાં વ્હાઇટ હાઉસની બહાર આતંકવાદી હુમલા બાદ અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે કડક વલણ અપનાવ્યું છે. તેઓ હવે જાણે આરપારની લડાઈ લડવાના મૂડમાં છે અને તેમણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે દુનિયાના દેશોને અમેરિકામાં ઘૂસવા દેવામાં આવશે નહીં.
સમાચારમાં આગળ વધીએ તો 50 લાખના ખર્ચે બનેલી લાલો ફિલ્મે બોક્સ ઓફિસ પર રચ્યો ઇતિહાસ. સૈયારા અને કાંતારા જેવી ફિલ્મને પાછી છોડી દીધી. વર્ષ 2025 ભારતીય સિનેમા માટે આશ્ચર્યજનક સાબિત થયું છે. સામાન્ય રીતે બોક્સ ઓફિસ પર મોટા બજેટ અને સુપરસ્ટારનો દબદબો રહેતો હોય છે, પરંતુ આ વર્ષે એક ગુજરાતી ફિલ્મે તમામ સમીકરણો બદલી નાખ્યા છે, જેમાં કોઈ મોટો સ્ટાર નથી. માત્ર 50 લાખના બજેટમાં બનેલી ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાય તે નફાની દ્રષ્ટિએ વર્ષની સૌથી મોટી બ્લોકબસ્ટર સાબિત થઈ છે. સમાચારમાં આગળ વધીએ તો જીવનમાં બસ ખાલીપો જ રહી ગયો એવું હેમા માલિની દ્વારા એક ભાવુક પોસ્ટ કરવામાં આવી છે. બોલિવૂડના હિમેન ધર્મેન્દ્ર હવે આપણી વચ્ચે રહ્યા નથી. તેમના નિધનના લગભગ 3 દિવસ પછી તેમના પત્ની હેમા માલિનીએ પહેલીવાર સોશિયલ મીડિયા પર એક ભાવુક પોસ્ટ કરી હતી. ધર્મેન્દ્રના અંતિમ સંસ્કાર 24 નવેમ્બરના રોજ કરવામાં આવ્યા હતા. હેમા માલિનીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર પોસ્ટ લખીને ધર્મેન્દ્ર સાથે પોતાના જૂના ફોટા શેર કર્યા હતા. આ પોસ્ટમાં તેમણે ધર્મેન્દ્રને પોતાના પતિ, પિતા, મિત્ર અને માર્ગદર્શક ગણાવ્યા છે અને કહ્યું છે કે ધર્મેન્દ્ર તેમના માટે બધું જ હતા. સમાચારમાં આગળ વધીએ તો સોના ચાંદીના ભાવમાં ફેરફારો. સમગ્ર દેશમાં લગ્નગાળાના સિઝન વચ્ચે સોના ચાંદીની કિંમતોમાં ફરી એક વખત તોફાની તેજી જોવા મળી રહી છે. દિવાળી અને ધનતેરસના તહેવારોમાં જે પ્રકારે ભાવમાં તેજી આવી હતી અને ત્યારબાદ તેમાં ઘટાડો થયો હતો. જો કે શુક્રવારે ઘરેલું તથા આંતરરાષ્ટ્રીય બજારોમાં ભાવ ફરી આગ ચડતી તેજી જોવા મળી રહી છે. સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠાના 65 વર્ષીય મણિબેને એક વર્ષમાં 1.94 કરોડ રૂપિયાનું દૂધ વેચ્યું અને કહ્યું કે આ વર્ષે 3 કરોડનું દૂધ વેચવાનો લક્ષ્યાંક. જી હા, ભારતમાં સહકારી ક્ષેત્રમાં મહિલાઓની ભાગીદારીએ માત્ર આર્થિક સશક્તિકરણને પ્રોત્સાહન આપ્યું નથી, પરંતુ સામાજિક પ્રેરણાના સ્ત્રોત તરીકે પણ કામ કર્યું છે. ગુજરાતના બનાસકાંઠામાં રહેતા મણિબેન જયસુખભાઈ ચૌધરી એક એવું નામ છે જેમણે 2024-25માં 1.94 કરોડનું દૂધ વેચીને નવો રેકોર્ડ બનાવ્યો છે. તેમની સિદ્ધિ ગુજરાતના પશુપાલન ક્ષેત્રમાં સહકારી મોડેલની સફળતા દર્શાવે છે. ત્યારબાદના સમાચારની વાત કરીએ તો વ્લાદિમીર પુતિન 4 ડિસેમ્બરે આવશે ભારત, પીએમ મોદીએ આપ્યું હતું આમંત્રણ. રશિયન રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આમંત્રણ પર 4-5 ડિસેમ્બરના રોજ ભારત આવી રહ્યા છે. ભારત વિદેશ મંત્રાલયે શુક્રવારે આ વાતની જાણકારી આપી છે. વિદેશ મંત્રાલયે આ સમાચારની પુષ્ટિ કરી છે. આ મુલાકાત દરમિયાન રશિયન રાષ્ટ્રપતિ સાથે તેલ ખરીદી, સંરક્ષણ અને વેપાર જેવા મોટા મુદ્દાઓ પર ચર્ચા થવાની સંભાવના છે. બંને નેતાઓ દ્વિપક્ષીય સંબંધો અને વૈશ્વિક મુદ્દાઓ પર ચર્ચા કરશે.
સમાચારમાં આગળ વધીએ તો કાશ્મીરમાં 18 વર્ષ બાદ સૌથી ભીષણ ઠંડી, 100 કિલોમીટરની ઝડપે ત્રાટકશે વાવાઝોડું દિતવા, અનેક રાજ્યોમાં એલર્ટ. ઉત્તર ભારતમાં ઠંડીએ પકડ જમાવી છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં તાપમાન માઇનસમાં પહોંચી ગયું છે. આ કારણે નદીઓ, નાળાઓ અને પાઇપલાઇન જામી જવાની સંભાવના વધી ગઈ છે. હરિયાણા, પંજાબ, રાજસ્થાન, દિલ્હી અને ઉત્તર પ્રદેશમાં પણ શીતલહેરની સ્થિતિ સર્જાઈ રહી છે. સમાચારમાં આગળ વધીએ તો સોલાર રેડિયેશનથી ફ્લાઇટ કંટ્રોલમાં ખામી આવી. વિશ્વમાં 6000 તો ભારતમાં 200થી વધુ ફ્લાઇટ્સ પ્રભાવિત. એરબસ એડવાઇઝરીએ વિશ્વભરમાં કાર્યરત A320 વિમાનો માટે ટેકનિકલ સૂચનાઓ જાહેર કરી છે, જે એર ઇન્ડિયા અને ઇન્ડિગોની ફ્લાઇટ્સને પણ અસર કરી શકે છે. એરબસે ચેતવણી જારી કરી છે કે તેના કેટલાક A320 વિમાનોમાં તીવ્ર સૂર્યના કિરણો ફ્લાઇટ કંટ્રોલ માટે જરૂરી ડેટાને ખરાબ કરી શકે છે. જો આ ડેટા ખોટો થાય તો વિમાનના નિયંત્રણ પર અસર પણ પડી શકે છે. તો મિત્રો, આ હતા આજના મુખ્ય સમાચાર. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. નમસ્કાર.